નમસ્કાર મિત્રો, હું છું મુકેશ માંડવિયા. મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું વાત કરવાનું છું આપને રેશન કાર્ડમાં મળતો જે અનાજનો જથ્થો છે એમના વિશે, જે મોબાઈલથી કઈ રીતે આપણે ચેક કરવો. ગૂગલ ક્રોમ બ્રાઉઝર ખોલી લેવાનું છે. ત્યારબાદ અહીંયા સર્ચ બારમાં લખવાનું છે IPDS Gujarat, IPDS Gujarat લખીને એન્ટર આપી દેવાનું છે. હોમ પેજ આપણને આ રીતનું દેખાશે. તેમાં મેઇન ઉપરની લાઇનમાં લખેલું છે ipds.gujarat.government, એની માથે ક્લિક આપી દેવાની છે. ત્યારબાદ અહીંયા છે આપણને સ્ક્રીન ઉપર દેખાશે કે તમને મળવાપાત્ર જથ્થો જાણો, એમના ઉપર આપણે ક્લિક આપી દેવાની છે. અહીંયા રેશનકાર્ડ નંબર દાખલ કરવાનો છે. જે રેશન કાર્ડમાં કેટલું અનાજ મળે છે જોવાનું છે, એ રેશનકાર્ડ નંબર અહીંયા દાખલ કરવાનો છે. અહીંયા કેપ્ચા કોડ નીચે દાખલ કરી દેવાના છે. એન્ટર આપતા જ આપની સામે જ જે ઉપર છે રેશન કાર્ડનો નંબર દેખાશે તમને, એમાં મળવાપાત્ર જથ્થો જે છે એ આપ જોઈ શકો છો, કેટલું અનાજ મળવાપાત્ર છે અને એમની સામે કેટલી રકમ થશે એ પણ આપને દેખાશે. તો મિત્રો, મારો આ વિડીયો આપને પૂરેપૂરો સમજાઈ ગયો હોય તો મારા વિડીયોને શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો, અને નવા આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ આજ માટે એટલું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.